Hello guys, good morning. તો અમારે તો આજે સવાર સવારમાં ઉઠ્યા ત્યારે વરસાદ ચાલુ હતો, એટલે તમારે વરસાદ આવ્યો હતો કે નહીં કોમેન્ટ કરીને કહેજો. તો અમે તો સવારમાં ઉઠીને ગીત ગાવાનું ચાલુ કરી નાખ્યું. વરસાદમાં ગીત ગાવાની મજા આવે ને. પછી અમે બનાવી નાખ્યો ફટાફટ નાસ્તો. એટલી વારમાં રુદ્રાક્ષના પપ્પા આવી ગયા બ્રશ કરીને ને એમને આપી દીધો ચા નાસ્તો. ને આજે બનાવી હતી નાસ્તામાં રોટલી વઘારેલી. તો પછી ફટાફટ કરવાનું હતું ઘરનું બધું કામ. ને ઘરમાં તો અમારે જો સવારમાં ઉઠીને આવું કંઈક દેખાય, કારણ કે સવારમાં ઉઠી એટલે આખું ઘર વિખર વિખર પીખર પડ્યું હોય, એટલે અમારે તો આવું જ થઈ જાય સવારમાં. તો પછી ફટાફટ બધું કામ કર્યું અને નહીં ધોઈને ઘરમાં આવી. ઘરમાં આવીને વિચાર્યું કે આજે શું ખાવાનું બનાવીશું. રોજ અમારો દિવસ તો અડધો આમાં જ વયો જાય કે આજે શું ખાવાનું બનાવીશું. પછી મેં મારા ટેડીને પૂછ્યું કે આજે શું ખાવાનું બનાવું. પછી આઈડિયા આવ્યો કે આજે તો મિક્સ દાળ બનાવીએ, ચલો. તો ફટાફટ ત્રણ ચાર જાતની દાળ લઈ લીધી અને ફટાફટ આપણે કુકરમાં એને બાફા મૂકવાની હતી, એટલે ફટાફટ દાળને મેં મિક્સ કરી નાખી. પછી આપણે દાળ ધોઈ નાખી. ધોઈને આપણે કુકરમાં ફટાફટ બાફા મૂકી દીધી. બાફા મૂકી દીધી એટલે મને લાગ્યું કે દાળ એકલી મને નહીં ભાવે, એટલે હંગાત ભાતે બનાવવા જોશે. તો ફટાફટ એક બાજુ દાળ ને એક બાજુ ભાત બનાવવા મૂકી દીધા અને એટલી જ વારમાં મેં લોટ બાંધી દીધો ને એટલી વારમાં મારી દાળ બફાઈને તૈયાર થઈ ગઈ. દાળ બફાઈ ગઈ એટલે મને તો દાળ બાફેલી એ બહુ ભાવે, એટલે મેં થોડીક વાટકી મારા માટે કાઢી લીધી. પછી મારે ડુંગળીનો અને ટમેટાનો વઘાર કરવાનો હતો દાળમાં, તો એ કરે ને ભાત એટલી વારમાં આપણે બની ગયા હતા. એક રોટલી બનાવીને દાળ વઘારી એટલી વારમાં રુદ્રાક્ષભાઈ સ્કૂલેથી આવી ગયા કે લાવો મમ્મી ફોન. પછી મેં ના આપે એટલે ગડ્ડુભાઈ તો અમારા રીસાઈને વયા ગયા. એટલી વારમાં મેં ખાવાનું બનાવી નાખ્યું એટલે બધાને બોલાવી લીધા ખાવા. તો રુદ્રાક્ષના પપ્પા ઘરમાં હતા એટલે એમને બોલાવ્યા ખાવા, તો એ બેસી ગયા જમવા. ફટાફટ અમે ત્રણેય જણાએ જમી ત્રણેય જણાએ જમી લીધું. અને અમારે આ તો આજ તો જવાનું હતું ખેતર, કારણ કે અમારે સાંજના ટાઈમે ખેતર જવાનું રોજનું છે, કારણ કે ખેતરમાં હાંક્યું છે કે નહીં જોવા જવાનું હતું અમારે. તો ખેતરમાં તો મસ્ત હકાઈ ગયું હતું ને ખેતરમાં જઈને જોયું ત્યાં તો મોરલો દોડીને જતો હતો. અને અમારા ખેતરમાંથી જો સનસેટ પોઈન્ટ કેવું મસ્ત દેખાય છે. અમારા ગડ્ડુભાઈ તો ખેતરમાં માટી જોઈને રમવા માંડ્યા, એને તો આવી માટીમાં રમવું બહુ સારું લાગે છે. તો ગડ્ડુભાઈ તો અમારા રમવાનું ચાલુ કર્યું ને અમારે આજે વીણવા જવાની હતી ફાંજ, કારણ કે મારે ખાવા હતા ફાંજના ભજીયા. તો ફટાફટ અમે આગળ ગયા હતા, હું ફાંજ વીણવા ગઈ તો મને દેખાણું કંકોડું. તો કંકોડું વીણતી હતી ને આમને પછી ફાંજ વીણીને મેં ઠેલીમાં ભરી. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Like, share, subscribe.